નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાવ-થરાદ સરહદી વિસ્તારમાં કેનાલો તૂટવાનો અને ઓવરફ્લો થવાનો સિલસિલો યથાવત રહ્યો છે. તાજેતરમાં રાછેણા માઇનોર 2માં મોટું ગાબડું પડતા 5 જેટલા ખેડૂતોના ખેતરો જળબંબાકાર બન્યા હતા અને તેમને લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. આ ગાબડાને કારણે ખેડૂતોના વાવેતર કરેલા પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે કેનાલના પાણી ખેતરોમાં ફરી વળતા પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે. આ ઉપરાંત ચોથા નેસડા ગામની સીમમાંથી પસાર થતી નર્મદા કેનાલ પણ ઓવરફ્લો થઈ હતી, જેના કારણે આસપાસના ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. ખેડૂતોના મતે કેનાલમાં અપૂરતી સાફ સફાઈના કારણે આ ઘટના બની હતી. રાછેણા ગામના સરપંચ કિરણસિંહે આ અંગે જણાવ્યું હતું કે થોડા દિવસો પહેલા જ રાછેણા માઇનોર કેનાલ એક જગ્યાએથી તૂટી હતી, જેના સમારકામની ગુણવત્તા પર પ્રશ્નો ઉભા થયા હતા, કારણ કે તે જ જગ્યાએ ફરી મોટું ગાબડું પડ્યું છે. તેમણે ઉમેર્યું કે આજે ફરીથી રાછેણા માઇનોર 2ના કેનાલ પર કેનાલ તૂટવાથી આશરે 5 હેક્ટર જેટલી જમીનમાંથી પાણીથી ભરાઈ ગઈ છે, જેનાથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. સતત કેનાલ તૂટવાની ઘટનાઓથી ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. સરપંચ કિરણસિંહે મીડિયાના માધ્યમથી નર્મદા નિગમ અને સંબંધિત અધિકારીઓને તાત્કાલિક સમારકામ કરવા, હલકી ગુણવત્તાવાળા કામો રોકવા અને સચોટ તથા ધ્યાનપૂર્વક સમારકામ કરવા વિનંતી કરી છે, જેથી ખેડૂતોને ભવિષ્યમાં આવા નુકસાનનો સામનો ન કરવો પડે.